તો મિત્રો બધાને ગુડ મોર્નિંગ અને જય દ્વારકાધીશ. મિત્રો સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં આવી ગયા અને આજ મજામાં આવી જવાના છે મિત્રો આજે, કેમ કે તમારા ભાઈને સાટે જવાના છે દવા. અને મિત્રો કાલે આપણે જવાનું છે મેળા, કેમ કે પાટણભાઈનો મેળો આપણે જવાનું છે. અને મિત્રો વરસાદના લીધે કેમ કે બીજા તો ત્રણને ત્રણ બધા મેળા બંધ થઈ ગયા, કેમ કે રાજકોટના અને જેતપુરના અને ઘણા બધા મેળા હતા ને એ બધા બંધ કરી નાખવામાં આવ્યા હતા. અને છેલ્લો છેલ્લો સોમવાર છે, એમાં છેલ્લો છેલ્લો ને આના વગરનો એક લગભગ બે સોમવાર લાવશે, બરાબર. તો આપણે મેળામાં જવાના છે અને આપણે તો કેમ કે કાલે આપણે જવાના છે, બરાબર. અને આજે તો છે રવિવાર, અને રવિવારના દી આપણે દવા છાંટી દેવાની છે હબાવની ખેતરની અંદર દવા. અને દવાનો આપણે કેમ કે કાલે દેખાડે એ જ દવા છે, બરાબર. અને ખડનો આવા કેમ કે પીરું ગધડીનું પડી ગયું, આપણે દવા કાલે મારી હતી ત્રીસ ત્રી નહીં પણ સાલી સાલી નાખીને મારી હતી, કેમ કે એક કોથલ તો માન વરાતો હતો, એમાં દવા આવે એટલી મારીને એટલે કેમ કે ઘાટું ખડવે ને એટલે હબાવની દવા આપણે મારવી પડે. સવારમાં પોરમાં આપણે ને એ જ કામ કરવાનું હોય, કેમ કે દવા છાંટવાનું. અને કાલે આપણે દવા છાંટી મિત્રો વાહા કાબરા થઈ ગયા, એટલી બધી દવા છાંટી હતી ને વાત જ કરો ને હબાવના એટલે હબાવના કેમ વાહા કાબરા થઈ ગયા છે. આજે પણ હવે દવા છાંટવાનો પ્રોગ્રામ બનાવી નાખવાનો છે. હાંજે તમે જોઈએ કેમ કે શું રિએક્શન આવે. તો મિત્રો અત્યારે વાગ્યા છે દસ જેવું, આપણે કેમ કે જીગુભાઈ ચા પીવો બેસી ગયા, આપણે તો ચા પીતા. જીગુભાઈ કેવો છે ચા? ચા મસ્ત ને તો વાંધો છે, વધારે બોલીને કહી દો.
મસ્ત.
એવું છે, મસ્ત ચા છે, બરાબર. અને આપણે દવા પણ સાઈટી કેમ ગજબ રીતની મિત્રો સાઈટી, કેમ કે ખડ તમે જોઈ શકતા હશો. આપણે તો કેમ કે વાત કરવાનું ઓયડી આપણે હતા, કેમ કે હવે છેલ્લા પપ છે છાંટવાના, અમે બે આગળ જાઉં ને સાપીને હવે છાંટી આવીશું, બરાબર. અને હવે આપણે વારગવાની છે બીજી દવા માટે, કેમ કે ઈયળ ને કેમ કે ફાલ ફૂલની આપણે દવા મારે નથી, વલફેર મારી હુયા ઉતરવાની, એ આપણે દવા મારવાની, બરાબર. અને અત્યારે કેમ કે ખડનો આપણે ડોઝ તો પેલા પૂરો કરી નાખ્યો, પેલા ખડની દવા દવા મારી દીધી, પછી નરવાઈને મારવાની, કેમ કે ખડની દવા ગધડીને લાગે નહીં ને એટલે ભાઈ મિક્સમાં કરાય ને, કેમ કે દવા એગ્રોવાળા ના પડે અને કેમ કે દવાવાળા દેવા આવે ને એ પણ ના પડે, કેમ કે એ દવા ભેગી કરાય નહીં, બરાબર ને જીગુભાઈ? એવું છે. તો હવે સા પાણી પી લીધા કેમ કે હવે આપણે છાંટવા વર્ગી જવાનું છે મિત્રો, કેમ કે સાઈટ જ રાખવાની છે, કેમ કે આખો દી છાંટવાની જ છે. તો મિત્રો અત્યારે આપણે વાત કરવાની વાગ્યા છે દસ, સાડા દસ જેવું થઈ ગયું, કેમ કે દસ વાગે ચા પીતો સાડા દસ જેવું થઈ ગયું. પપ આપણે બે પપ છાંટી દીધા, કેમ કે ઘડીક વાર આપણે પોરો બોરો ખાઈ લીધો ને પછી મેં કીધું આપણે કેમ કે ડેમ બાજુ રખડવા માટે મિત્રો આવી જાય ને તો સારામાં સારી વાત કહેવાય. તમે જુઓ મિત્રો આ છે ડેમ, આમાં આગળ રાતે દી ને રાત ને જેસીબી હાલતા. અને જુઓ એટલે કેમ કે ખાડો ઊંડો કરી નાખ્યો. તમે જો આવી રીતે ડેમ હતો ને પોર તો અહીંયા પાણી સલીને જતો હતો ને, પોર ને ઓણસ સલીને જતો હતો ને, આ ગધેડાને ભખું કરી નાખ્યો, ભખો કર્યો ને એ તોડી નાખ્યો ને ડેમ ડેમ તોડી નાખીને તો બગાડી નાખ્યો, દુષ્કાળ કરી નાખ્યો. કેમ કે જોવાની મજા આવે મિત્રો અત્યારે, કેમ કે અહીંયા બેઠા રે. અને જો આ બાજુ કેમ કે ખાડું ઊંડું હોય ને મિત્રો, એની વાત જ કરો, કેમ કે મસ્ત મજાનો નજારો આવે, કેમ કે અહીંયા ફોટા બોટા પાડી રાખીએ એવું થાય, કેમ કે અત્યારે જોવાની એટલે મિત્રો મજા આવે ને એની વાત જ કરો ને. બાકી જો અત્યારે કેમ કે મસ્ત મજાના વાદળાનું હોય ને કેમ કે ફોટા પાડવાની મજા આવે એ અલગ હોય. તો મિત્રો અત્યારે આપણે વાત કરવામાં આવે, આપણે એટીએમમાં થોડાક પૈસા ઉપાડવા આવ્યો, બરોબર. કેમ કે આમાં કંઈક હવે પ્રોબ્લેમ જેવું આવી ગયું, પેલા સીઠી કરીને જોઈ લે કે શું વાંધો હોય, બરોબર. પેલા કેમ કે આવ્યું નથી, કેમ કે થોડું વધારે કામ હતું. ફાઇનલી મિત્રો કેમ કે આપણે એટીએમમાં પેલા પૈસા ઉપાડવા જાય ને તો પૈસા તો આપણે ફાઇનલી ઉપડી જતા હોય ને પછી આપણે એને કેન્સલ મારવાનું તમારે પેલા હોય, બરોબર. તો એ લાલ કલરનું બટન વચમાં આવેલું કેન્સલ મારી દીધો અને આપણે પૈસા ઉપાડી લેવા ક્રેડિટ કાર્ડ છે, અને ક્રેડિટ કાર્ડ નથી ભાઈ, કેમ કે એટીએમ કાર્ડ છે, ઉપાડી લીધો ને જરૂર ગમી જાય ને કામ કાયમ આવે. બાકી આવું રીતનો ઓપ્શન આવી જાય ને પછી કેમ કે આપણા પૈસા ઉપડી જાય. મિત્રો અત્યારે આપણે વાત કરવાના ચાર ને છ મિનિટ જેવું થઈ ગયું ને આપણે મસ્ત મજાની દવા પણ કાયદેસર છટાઈ ગઈ. મિત્રો માંડવી એક પર નીચેથી તમે બધા જોઈ લ્યો પેલા. તો મિત્રો અત્યારે માંડવી કેવી એકવાર છે એકવાર કોમેન્ટ કરીને મને કહી દેજો, કેમ કે મસ્ત મજાની મિત્રો માંડવી કરી દીધી કારા મોકળા જેવી, નકર કેટલા પીલો ફપકો મેલા માંડવી હતી બરાબર. અને દવા આપણે સાઈટી ને ગજબની સાઈટી અને આપણે ગોળ પાનને દવા દવા મારવાની છે, કેમ કે શાકભાજી વાળો હતો ને એમાં ગધેડીનો બહુ ખવડે અને ગોળ પાન વાળી આપણે સાડા ચારસો રૂપિયાની દવા લઈ આવ્યા. અને હવે આપણે કાલે કાલ તો કાલ તો રજા રાખતા ને કાલે છે અમાસ, એટલે અમાસનો કાલે મેળો જો કરવાનો થાય તો આપણે જવાનું છે પાટણવા, કેમ કે અમાસ થઈ ગયો એટલે પાણી રેડવા પિતૃદેવને પણ જવું હોય સવારમાં પરમાં, તો આપણે કાલના બ્લોગમાં હવે તો પિતૃદેવને મળવાનું છે બરાબર. અને તો અત્યારે કેમ કે પાણી વેરડવાનું ના હોય નકર તો આપણે આજ બતાડી દઈએ બરાબર. અને કાલે આપણે જવાના છે બરાબર, અને કાલે જાહું અને એવી રીતનું બધાને કામ છે. અને અત્યારે આપણે જવાનું છે કેમ કે ખડ વાટવા માટે, અને ટ્રેક્ટર લઈને આપણે ખડ વાટવા જવાનું છે બરાબર. ભારીઓ હબાવને ઉપાડી આવે છે ને માથે, કેમ કે ટ્રેક્ટર ઉપર તો લઈ આવવાને કેમ કે મજા જ આવે બરાબર. અને કેમ કે વાથી તો આપણે ભાગ્યવાળામાં જઈએ ને ત્યાં જઈને પેલા તમને બધું પ્લાન બતાડી દઈએ આપણે. તો મિત્રો અત્યારે આપણે વાત કરવામાં આવે ને તો કેમ કે મસ્ત મજાનું કેમ કે ખડ વાઢવાના છીએ, તો મસ્ત મજાનું કેમ કે આપણે દાંતડું લઈ લીધું, કેમ કે અણીવાળું મિત્રો જોવો, કેમ કે હાવ પાતળું પાતળું મિત્રો હાલે એટલે ખડ વાઢવામાં હાલે ગજબનું. તમે જો થોડુંક બુલેટ ઘાસ રાખી દીધું, કેમ કે ત્યાં સાથે ગારો વધારે હતો ને અને પાણી વધારે ભર્યું હતું એટલે બુલેટ ઘાસ રાખી દીધું, કેમ કે બુલેટ ઘાસ ખેંચી લે, કેમ કે વધે બહુ ને એસી જેટલું કાયમ વધે. એટલે આપણે ખડ વાઢવા આપણે ટ્રેક્ટર લઈ જવાનું છે. અને જો મસ્ત મજાનું આપણે ખેડવાનું પણ છે, મોટા ટ્રેક્ટરના દાંતે જોડીને આપણે મસ્ત મજાનું ખેડી દેવાનું, એટલે જમીન થઈ જાય એક નંબર હરખી, ઢેફા બેફા કાઢી નાખે ને દાંતી મારીને મસ્ત મજાનું થઈ જાય. અને પેલા આપણે ટ્રેક્ટર ઉપાડી વહી જાય ઓલા ખેતરમાં. તો મિત્રો આપણે આજે આવી ગયા છે, ક્યાં છે આવી ગયા ખબર છે મિત્રો? આજે વાઢવાનું છે હાબાનું ખડ. અને તમે જોવો કેમ કે ઓગણચાલીસ નંબર મિત્રો માંડવી છે બરાબર. અને ભાઈ આ કેતનભાઈની માંડવી છે, એટલે ભાઈ આમાં દોડવા કેમ કે ક્યાંક ક્યાંક થવા માંડ્યા છે અને બધાને કેમ કે હુયા ઉતરે ગજબ રીતના હુયા ઉતરે. અને આ બાજુને આપણે કેમ કે ભાગ્યવાળી માંડવી છે અને આ કેતનભાઈની માંડવી છે, એનો કપાસ છે. અને ઓલી બાજુ આપણે આવી ગયું આપણું ખેતર છે, કેમ કે મોબાઈલ હલે ને એટલે સમજાતું નહીં હોય તમને બધાને. કેમ કે હવે આપણે થોડાક દિવસની અંદર આપણે આઈફોન લેવો છે, કેમ કે તમારા બધાનો સપોર્ટ થોડોક ઘટે છે, તમારો થોડો વધી જાય ને સપોર્ટ, એટલે આપણે આઈફોન નવો લઈ આવવાનો છે કે મિત્રો. કેમ કે આઈફોન લેવામાં તો કેમ કે આપણો પણ હવે તો માથું થોડું ગરમ ગરમ થઈ જાય, કેમ કે આઈફોન મિત્રો કેમ કે બહુ મોંઘું આવે, એટલે બહુ જ મોંઘું આવે બરાબર. આપણું લેવાનું થોડુંક કામ નથી, એટલે ગમે એટલી કોશિશ કરશું કેમ કે આપણે સારી ક્લિયરિટી હાટું આપણે મોબાઈલ તો લેવો જ પડશે, એમાં હાલશે જ નહીં. મિત્રો અત્યારે વાગ્યા છે હાથ જેવું, કેમ કે વાગ્યા વાગ્યા કરી કરીને તો તમને બધાને કેમ કે મગજનો બાટલો ફાડી નાખ્યો મિત્રો. અને આપણે હવે જવાનું છે રામભા, કેમ કે હેવી ડોઝ મારે છે કપાસની અંદર. અને કપાસ કેમ કે વારે વખતે કેમ કે ખાંડીમાં કોઈ એક દાણો પણ ઓછું ના રહે બરાબર. અને ભાઈ એટલે આપણે એને જવાના છે, પણ ત્યાં પણ હવે જોઈએ કઈ રીતનું કેમ કે ખડની અંદર કેમ કે ડોઝ મારે છે બરાબર. એટલે આ ફટાફટ આપણે ભાગ્યવાળી માંડવી પહેલાં જોઈ નાખીએ, કેમ કે હવે જોવાનું કાંઈ નથી, બધાને સેમ જ કેમ કે પ્રોબ્લેમ છે, કેમ કે માંડવી હારામાં હારી બધાને છે બરાબર. એની પણ માંડવી મસ્ત મજાની છે, કેમ કે ભાગ્યવાળું છે, ત્રીજા ભાગે રાખેલું છે. હવે આપણે એની પાસે જઈએ ને બધી માહિતી જે હરક પદોડા થઈને થોડુંક માહિતી દે. તો મિત્રો અત્યારે આપણે વાત કરવામાં હરક પદોડા થઈને આપણે પહોંચી ગયા હતા. અને ભાઈ કેમ તડીનો દવાનો ડોઝ મારે ને આપણે દવાની થોડીક આપણે માહિતી લેવાની છે બરાબર. અને જો એનો કપા પહેલાં એક વાર તો બતાડી દઉં. અને મિત્રો આ રીતનો ભાઈ કપાસ છે ભાઈ, અને કપાને ખેતીમાં કરવા માસ્ટર છે ભાઈ, એ બહુ જ માસ્ટર છે. જો આ કપાની અંદર કેમ કે તો હેવી ડોઝ મારે રહ્યા અને આપણે પહેલાં એના સાનું મને દવા જોઈ લઈએ, તમને પણ બતાડી દઈએ. તો મિત્રો તમે પણ એની દવા પહેલાં જોવો ને તો તમને એમ થઈ જાય કેમ કે આ દવા છે ને ભાઈ કઈ રીતની છાંટે બરાબર.
દવાને પણ હાઈ પોટેશિયમની અંદર કેમ કે બહુ હોય ને હેવી મારે દવા લઈ જાય, કેમ કે આને છાંટવાની ના હોય, છાંટવાની હોય પણ કેમ કે ઓલા શેઠની હોય ને એના ગધડીને લઈ આવવાની હોય, કેમ કે શેઠની ઉપર બધે ખર્ચો હોય. અને જો હવે પહેલાં આપણે એને કંઈક અહીંથી જોઈએ. આ તો બાપા નેનો ઓરિયા ભાઈ, ઓલી મિટિંગ હતી એ જ છે ભાઈ. અને આ કંઈક તો નવીન લાગે. ઓહો, ઈરનું બાબા કપા હતું આપણે હતું એ જ એમ માયલું છે. આમાં કંઈક નવીન રીતની ઈર દોરેલી છે અને આમાં કંઈક છે ને નવીન રીતનું હે ભાઈ, અનબોક્સિંગ કરાય નહીં. જો સેમ પ્રોબ્લેમ છે, સેમ બધું એ જ છે. અને આ મિત્રો આ ડબું ડબલો કંઈક નવું છે, તમે જો. અરે વાહ, મંટ્રા કંઈક છે અને બધું એક જ દવા છે, નેનો ઓરિયા સાઈટું છે. અને કેમ કે બહુ હેવી ડોઝ માર્યો બરાબર. અને તો કપ્પામાં કેમ કે તઈને જાય બે તો જો મિત્રો દવા છાંટવાનું કામ તો જોવો એકવાર, એમને લાગે એમ કે કપ્પા ગદડીનો ગાંડો કર્યો કેમ કે દારૂ પાઈ પાઈને. તો મિત્રો આપણે છે ને ખાલી આવી જ ગયા હતા કેમ કે જોવા માટે સ્પેશિયલી બધું જોયું છે. અને આપણે થોડોક ફુવારો બદલાવાનું કામ હતું, કેમ કે ફુવારો એક્શન થઈ ગયો તો આપણે બદલાવી નાખવાના છે. અને આપણે પછી હવે જવાના છે ઘીરે, કેમ કે ઘરે થોડુંક હવે એમ કે ખાઈ અને ભૂખ લાગી છે વધારે અને હાથ જેવું થઈ ગયું છે અત્યારે ભાઈ, કેમ કે બહુ જ બહુ હાઈન થઈ ગયા અને વાહ પણ કાબરા થઈ ગયા અચાનક. એટલો મિત્રો દવા આપણે છાંટવાનો ડોઝ આવ્યો ને ને વાત કરવામાં મિત્રો હજી પણ આપણે દવા છાંટવાની બાકી છે, કેમ કે હજી પૂરી થઈ નથી, કેમ કે અટાણે એના ખડની બધી પૂરી થઈ ગઈ. હવે આપણે એને પટ્ટી પાનની ને એ બધી મારી દીધી. હવે આપણે મારા છે ગોળ પાનની, ગોળ પાન એમ કે વધારે આપણે શાકભાજીવાળામાં ને વધારે રહ્યા છે, શાકભાજીવાળામાં ગોળ પાનની મતલબ એક ફેરામાં બધું મિત્રો પૂરું કરી દેવાનું છે. તો મિત્રો તમે એના કેમ કપાસમાં તમે જોયું છે કેમ કે મસ્ત મજાનો નૈરવો પણ કપાસ છે અને મસ્ત મજાનો ભાઈ છે બધું. અને મિત્રો હવે આપણે મહત્વપૂર્ણ એક વાત કરવામાં આવે તો મિત્રો આપણી ચેનલ એને એક વર્ષથી આપણે બહુ ઘણી બધી મહેનત કરી, ઘણી એટલે બહુ જ મહેનત કરી છે. અને કેમ કે બને એટલા મોટા વીડિયો પણ બનાવ્યા અને આપણી ચેનલ મોનિટાઈઝ નથી ને હવે દી પર દી આપણે કેમ કે હોસ્ટેમ ઘટતો જાય છે, કેમ કે બહુ જ આપણે કેમ કે ઓલું થઈ છે હવે, કેમ કે તમારો બધાનો સપોર્ટ તો પહેલાં સારો જ હતો અને હજી પણ સારો છે, એવું કાંઈ નથી. અને મિત્રો આપણા વીડિયો કેમ કે ઓછા કેમ કે બનાવવાના છે બરાબર. અને આપણે હવે કેમ કે વાત કરવામાં આવે ને તો હવે એવી રીતનું કેમ કે હાઈલે રાખશે, કેમ કે કંઈક આપણો વીડિયો આવશે ને, કેમ કે રેગ્યુલર વીડિયો આવે ને લગાતાર વીડિયો, કેમ કે તો હોસ્ટેમ સારો મળે. કેમ કે લગાતાર આમાં મિત્રો કામે એટલું હોય ને આખા વીડિયો બનાવવાનો કન્ટેન્ટ જ મિત્રો વિખાય, શું બનાવવાનું કેમ કે ખબર જ ના પડે આખો દિવસની. અને આપણે આમાં ગમે એટલે ખેતરમાં ગમે મહેનત કરીએ ને આખો દિવસ બ્લોગ બનાવવાનો આમાં ભૂલાઈ જ જાય, ભૂલાઈ જાય એનું કારણ શું છે ખબર છે મિત્રો? કેમ કે તમારા બધા સપોર્ટ એનો ઓછો પડે. મિત્રો અત્યારે વાગ્યા છે પોણા આઠ જેવો, અત્યારે કેમ કે સુરત દાદા કેમ કે એકદમ કેમ કે હોઈ ગયા છે, કેમ કે હોવાની તૈયારીઓ કરી રહ્યા છે મિત્રો. અને અત્યારે ભાઈ કેમ કે સાંજ પડી ગઈ છે મિત્રો, આપણે આજે થાકી ગયા, ગજબ રીતે થાકી ગયા. અને મિત્રો તમારા બધાનો સપોર્ટ કેમ કે સારામાં સારો મિત્રો મને મળ્યો છે બરાબર. તો મિત્રો તમારા બધાને એટલો બધો સપોર્ટ મળ્યો કેમ કે વાત જ કરો નહીં. અને મિત્રો અત્યારે કેમ કે હોસ્ટેમ પૂરો થતો ને એટલે થોડુંક આપણે ઓલું થાય છે કેમ કે આપણી ચેનલ અપસેટ ના થાય, કેમ કે યુટ્યુબ હવે એ કેમ કે છે યુટ્યુબ એમ કહેવા માગે કે એમ કે તમારી ચેનલ હજી કેમ કે કલાકો ઘટે છે. તો મિત્રો આપણે બને એટલી ગમે એટલી કેમ કે મોજ કરી રાખીશું બરાબર. અને તમે બધા જેમ કે સપોર્ટ આવો નવો મિત્રો કરી રાખજો. અને આપણે કેમ કે રોડ ઉપર હાલ્યા જાય છે ને એટલે કેમ કે બધાને કેમ કે લોકોને એમ કે શું કરે છે એ પણ બધાને એવું લાગતું હોય બરાબર. તો મિત્રો આપણે આજના વિડીયોને અહીંયા પૂરો કરો, અનોખા નવો વીડિયો છે બધાને મળવાનો મળીએ કાલના નવા બ્લોગ સાથે. બધાને રામે રામ.